તો Aravalli મોડાસામાં ભૂગર્ભ ગટર લાઇનમાં સ્કૂલ વાન ફસાઈ. ભૂગર્ભ ગટર લાઇનની કામગીરી ચાલી રહી છે. ગટર લાઇનની કામગીરીમાં ઠેર ઠેર ખાડાઓ કરાયા છે, જેના કારણે સ્થાનિકોને ભારે હાલાકી પડી રહી છે. ભૂગર્ભ ગટરના ખાડામાં પડેલી સ્કૂલ વાનમાં 5 વિદ્યાર્થીઓનો આબાદ બચાવ થયો. સમયસર રિપેરિંગ ન કરતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. પાલિકા તંત્ર પાસે ઝડપી કાર્યવાહીની માંગ ઉઠી છે. તો હાલમાં તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો Aravalli મોડાસાના છે કે જ્યાં ભૂગર્ભ ગટર લાઇનમાં એક સ્કૂલ વાન ફસાઈ ગઈ. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા સમીર પાસેથી. સમીર, આજે દ્રશ્યો સામે આવ્યા છે મોડાસાથી કે જ્યાં ગટર લાઇનનું કામ ચાલતું હતું અને તેમાં એક સ્કૂલ વાન ફસાઈ ગઈ. આ તો સારું છે કે સદનસીબે કોઈ દુર્ઘટના નથી ઘટી, પરંતુ કોઈ દુર્ઘટના ઘટી હોત તો જવાબદાર કોણ?
બિલકુલ વત્સલ, વાત કરવામાં આવે તો સામાન્ય રીતે ભૂગર્ભ જે યોજના હોય છે ગટર લાઇનની તે જિલ્લાવાસીઓ માટે આશીર્વાદરૂપ હોય છે, પરંતુ આ ભૂગર્ભ ગટર યોજના મોડાસાવાસીઓ માટે દુખાવારૂપ સામાન સાબિત થઈ રહી છે. કારણ કે જે ભૂગર્ભ ગટર લાઇન ચાલી રહી છે કામગીરી, તે કામગીરીમાં ગટર લાઇનમાં મોટા મોટા ખાડા ખોડી અને છૂટા ખુલ્લા મૂકી દેવામાં આવે છે, જેના કારણે જે સ્થાનિક રહીશો છે, સ્થાનિક રહીશોના જીવ ઉપર જોખમ ઊભું થયું છે. કારણ કે આ ખાડામાં આજે સ્કૂલ વાન જેટલી જે સ્કૂલ વાન હતી તે સ્કૂલ વાન આ ખાડામાં ખાબકી હતી અને અંદર બેઠેલા 5 વિદ્યાર્થીઓનો આબાદ બચાવ થયો હતો. પરંતુ સદનસીબે જો કોઈક મોટી દુર્ઘટના બની હોત તો આની જવાબદારી કોણ લેતું, તે એક મોટો પ્રશ્ન છે. કારણ કે આ જે ગટર લાઇન છે તે ગટર લાઇન સમયસર રિપેરિંગ નહીં કરાતા હાલ જે સ્થાનિક લોકો છે તેમના માટે મોટું જોખમ ઊભું થયું છે. પાલિકા તંત્ર પાસે આની ઝડપી કાર્યવાહીની માંગ લોકો કરી રહ્યા છે. જી વત્સલ.
બિલકુલ સમીર, માહિતી સાથે જોડાવા બદલ આભાર. તો આ દ્રશ્યો તમે જોઈ લો મોડાસાના કે જ્યાં રસ્તા પર ભૂગર્ભ ગટર માટે મસ્ત મોટા ખાડા ખોદી દેવામાં આવ્યા છે અને જે કર્મચારીઓ છે, જે અધિકારીઓ છે, જે તંત્ર છે તેને કોઈ જ ચિંતા નથી અને એઓ મસ્ત આરામની ઊંઘ લઈ રહ્યા છે. કારણ કે આ સ્પષ્ટ અહીં એ થઈ રહ્યું છે કે આજે સ્કૂલ વાન એમાં ફસી ગઈ. 5 જેટલા બાળકો એ સ્કૂલ વાનમાં સવાર હતા અને જો કોઈ મોટી દુર્ઘટના બની હોત તો કોણ જવાબદાર લેત? પાલિકા જવાબદાર લેત, પ્રમુખ જવાબદાર લેત કે કોઈ કર્મચારી અધિકારી જવાબદાર લેત? તો આ મોડાસાના દ્રશ્યો કે જે ખરેખર પાલિકાના અને જે તંત્રના જે કર્મચારી અને જે અધિકારીઓ છે તેમના માટે આ શરમજનક દ્રશ્યો છે. આપણી સાથે પાલિકા પ્રમુખ નીરજ શેઠ જોડાયા છે. નીરજભાઈ, સ્વાગત છે આપનું Zee 24 કલાકમાં. સૌથી પહેલા તો જે આ મોડાસાથી દ્રશ્યો આવ્યા છે, ખરેખર આ બહુ જ શરમજનક કહેવાય, કારણ કે રસ્તા પર મસ્ત મોટા ખાડા કરી દેવામાં આવ્યા છે અને આજે એમાં એક સ્કૂલ વાન ફસાઈ.
હલો.
જી નીરજભાઈ.
હલો.
જી નીરજભાઈ.
નેટવર્ક નથી આવતું સર, 2 મિનિટમાં, 2 જ મિનિટમાં.
નીરજભાઈ, આજે મોડાસાના જે દ્રશ્યો છે કે જ્યાં આજે સ્કૂલ વાન ફસાઈ ગઈ હતી, રસ્તા પર મોટા ખાડા કરવામાં આવ્યા છે, તો શા માટે કોઈ બેરિકેડિંગ નથી કરવામાં આવ્યું કે ખાડા જો કામગીરી ચાલતી હતી, કામગીરી પતી ગઈ તો કેમ પૂરવામાં નહીં આવ્યા?
હા, હલો. નહીં, બેરિકેટિંગ છે અને સાઈડ ઉપરનો રોડ એકચ્યુઅલી ચાલુ જ છે.
જી.
સાઈડ ઉપરનો રોડ ચાલુ જ છે, ગાડી થોડી સાઈડ ઉપર આવી હતી, એના લીધે ત્યાં આગળ થોડું થઈ ગયું છે અને અત્યારે આપણે એનું સોલ્યુશન પણ લાવી દીધું છે.
અરે, સોલ્યુશન તો લાવી દઈશું, પરંતુ આજે જે એમાં સ્કૂલ વાન ફસાઈ, જો કોઈ દુર્ઘટના ઘટી હોત તો જવાબદાર કોણ?
સાહેબ, આપની વાત સાચી છે, એમનો સાઈડ ઉપરનો રોડ આપણો જે છે ને એ ચાલુ જ છે. હવે થોડી ગાડી સાઈડ ઉપર આવી હતી,
નીરજભાઈ, રસ્તા પર જે ખાડા કરવામાં આવ્યા છે, તમે કહો છો કે સાઈડમાંથી રસ્તો ચાલુ છે, તો જ્યાં ખાડા કરવામાં આવ્યા છે ત્યાં આજુબાજુમાં બેરિકેડિંગ કરવામાં આવ્યું, રસ્તો બંધ કરવામાં આવ્યો, કોઈ પણ પ્રકારના બોર્ડ લગાવવામાં આવ્યા છે ત્યાં?
ચાલુ જ છે. થોડું સ્કૂલ વાન આ બાજુથી આવી એના લીધે આ થયું હતું અને એના માટેનો અત્યારે એની વ્યવસ્થા પણ આપણે કરી દીધી છે.
બિલકુલથી નીરજભાઈ, આપ જોડાયેલા રહેજો. આપણી સાથે વિપક્ષ નેતા હુસેનભાઈ પણ જોડાયા છે. હુસેનભાઈ, સ્વાગત છે આપનું Zee 24 કલાકમાં. હુસેનભાઈ, આ મોડાસાના દ્રશ્યો ખરેખર ખૂબ જ નિંદાજનક છે, કારણ કે રસ્તા પર ખાડા કરવામાં આવ્યા છે અને એમાં એક આજે સ્કૂલ વાન ફસાઈ અને સ્કૂલમાં નાના ભૂલકા સવાર હતા.
હા, બોલો. હવે એવું છે, જ્યારથી ભૂગર્ભ યોજના અમલમાં આવી છે, મૂળ તો ભૂગર્ભ યોજનાનું જે લેવલિંગ સિસ્ટમ ઊભી કરવામાં આવી હતી એ જ લેવલિંગ સિસ્ટમમાં જ ખામી છે અને એના જ કારણે ઘણી વખતે નગરપાલિકામાં અમે વારંવાર રજૂઆત કરી, સત્તા પક્ષ પણ એના માટેની વાત કરી હતી, પરંતુ તેમ છતાં સરકારના ઉચ્ચ સ્તરથી માનો કે ક્યાંક એવા માથાઓ સંકળાયેલા હોવાના કારણે ભૂગર્ભ યોજનામાં જ્યારે પણ કોઈ રજૂઆત ઉપલા લેવલ અમે પત્રો દ્વારા પણ કરી છે, પરંતુ આરસીએમ કચેરી દ્વારા અથવા તો અન્ય કચેરી દ્વારા કોઈ પણ પ્રકારનો યોગ્ય ઉત્તર મળતો નહોતો. હવે આજે જે બનાવ બન્યા છે એ બનાવ એક ખરેખર ગંભીર બાબત છે અને ભૂગર્ભની માટે ખરેખર એને નોટિસ આપીને આ અંગેનો ખુલાસો માંગવો જોઈએ. અને આપે જે કહ્યું, પ્રમુખશ્રી સાથે હમણાં જે વાત કરી એ પ્રમાણે ખરેખર જે કામ ચાલુ હોય ત્યારેના જે નિયમો હોય, જે હોર્ડિંગ્સ લગાવવાના હોય કે જે પણ બાબતોનો ત્યાં સ્તર બેરિકેટેડ કરવાનું હોય, એ ખરેખર કરવું જોઈએ. અને એમને ન કરવાના કારણે આજે જે બનાવ બન્યો છે એ બનાવને અમે પણ વખોડી કાઢીએ છીએ અને આવનારા દિવસોમાં આવા બનાવો ના બને એ માટે ભૂગર્ભ ગટરના જે હોલ્ડર છે એમને પૂરતું ધ્યાન આપવું જોઈએ, ના છૂટકે.
બિલકુલ બિલકુલ બિલકુલ
અને જો આવું તો નગરપાલિકાએ, પ્રમુખશ્રી, શાસક પક્ષે પણ આ અંગે ગંભીરતાપૂર્વક એની નોંધ લેવી જોઈએ.
બિલકુલ. નીરજભાઈ, હુસેનભાઈ, Zee 24 કલાક સાથે જોડાવા બદલ આભાર. તો મોડાસાના આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે રસ્તા પર મસમોટા ખાડા કરવામાં આવ્યા છે ભૂગર્ભ ગટરના નામે અને એમાં એક સ્કૂલ વાન ફસાઈ ગઈ.